નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા સાવલી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાવલી તાલુકામાં આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા સાવલી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં તાલુકાની એકસો પંચોતેર આંગણવાડી કાર્યકરો બહેનોએ વધારાની કામગીરીને લઈને વિરોધ નોંધાવ્યો છે. તો ચાલુ વરસાદમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનોએ નારા સાથે વિરોધ નોંધાવ્યો છે. આંગણવાડી બહેનો દ્વારા વધારાની ચૂંટણીલક્ષી કામગીરી નહીં કરવાને લઈને સાવલી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આંગણવાડી કાર્યકર બહેનોમાં મોટા ભાગે દસ પાસ અને ઓછું ભણેલી બહેનો હોવાથી ચૂંટણીલક્ષી કામગીરી અંગ્રેજીમાં હોય, જેથી માહિતી લેવામાં તકલીફ પડતી હોવાથી વિરોધ કર્યો છે. આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા તેમની આપેલ વધારાની કામગીરી બંધ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ધરણા પર ઉતરવાની ચીમકી આપી છે.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ. હું પોતે જ આંગણવાડી કાર્યકર છું. અમે આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે ચાર દિવસ પહેલા જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો દસ ચોપડી ભણેલી છે, કોઈ બાર ભણેલી, પણ જે દસ ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે? અને શિક્ષકો છે, તલાટી છે, એ લોકોને કામગીરી સોંપો ને. અને પંચોતેર ટકા શિક્ષકોએ કામગીરી લીધેલી જ છે, પણ જે ગામમાં શિક્ષકોએ ના પડી તે એટલે વર્કરોને લીધું. પણ આંગણવાડી વર્કરોને એટલું બધું કામ હતું, બહેનો નવરી જ નહીં થતી. અત્યારે અમારે નવી હાલમાં સીએમની કામગીરી ચાલી રહી છે, એટલે જે બાળકોનું વજન હોય છે એની કામગીરી પણ બહેનોને કરવાની, તો બહેનો કેટલું કામ કરી શકે?
આપની માંગ શું છે?
અત્યારે અમારી માંગણી એટલી જ છે કે બીએલઓની કામગીરી અમારી રદ કરે સાહેબ. અને બધી બહેનો અત્યારે અમે સાવલી ઘટકની અને નેશનની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે.
આપની માંગ નહીં સંતોષે તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષે તો બધી બહેનો રાજીનામું આપવા બધી બહેનો તૈયાર જ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.